પપ્પા, મારે સ્માર્ટ વોચ લેવી છે.
બેટા, તારી પાસે સાદી ઘડિયાળ તો છે, તારે સ્માર્ટ વોચની શું જરૂર છે? ટાઈમ તો બધામાં સરખો જ બતાવે છે.
પપ્પા, મારા બધા મિત્રો પાસે સ્માર્ટ વોચ છે. તમારે મને સ્માર્ટ વોચ તો લઈ જ દેવી જોઈએ.
કાંઈ વાંધો નહીં બેટા, આવતા મહિને મારો પગાર થાય ને તો એ સ્માર્ટ વોચ તને લઈ દે.
ઓકે પપ્પા, thank you.
અહીં હાલ તો બેટા.
બોલો મમ્મી.
તારે સ્માર્ટ વોચ લેવી છે બેટા? તને ખબર છે બેટા, તાર પપ્પા કેટલી મહેનત કરે છે? એની આંખમાં ઊંઘ હતી છતાં મેં રાતે જાગતા જોયા છે. પોતાની તકલીફ પણ કોઈને ના કહેતા. અડધી રાતે ખુલ્લી આંખે આપણા સપના સજાવતા જોયા છે. પાય પાય ભેગી કરીને પોતાની પસંદગી જાતી કરીને તમારા શોખ પૂરા કર્યા. વ્યક્તિ એક હતા, એની વિશેષતા અનેક હતી. તમે પૈસા કમાવા શીખશો ને ત્યારે ખબર પડશે કે પાંચ રૂપિયા કેમ કમાવાય છે. બટા, કોઈ વસ્તુ લેવાની ના નથી પાડતા, જે જરૂર હોય ને ઈ જ લેવાય. બીજાના બંગલા જોઈને આપણા ઝૂંપડા બાળી ન નખાય.
સોરી મમ્મી, હવે હું ખોટા ખર્ચા નહીં કરાવું. જે મારે વસ્તુ જરૂર હોય એ જ વસ્તુ લે.
સમજી ગયો ને બેટા? સમજ્યા ત્યાંથી સવાર. પોતાના પરિવારના સભ્યો શાંતિથી રહી શકે તે માટે રાત દિવસ મહેનત કરે ઈ પિતા.